જિજ્ઞેશભાઈ અટારા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં માતૃકૃપા ટ્રેડિંગ નામની પેઢી છે. અમે જેતપુરના પાણીના વિરોધમાં આજે માર્કેટિંગ યાર્ડ સખત બંધ રાખેલું છે અને અમારા સમર્થનમાં બધા ખેડૂત ભાઈઓએ પણ સાથ સહકાર આપેલો છે. જે કોઈ પોતાની જે જણસી લઈ આવતા હોય એ લઈ આવેલા નથી. અને આ પાણી જો પોરબંદરમાં આવે તો પોરબંદરને ઘણું મોટું એનું નુકસાન થશે. એકલું એવું નથી આમાં કે એકલા કોઈ એક સમાજને કે આનાથી નુકસાન થશે, પણ પૂરા આખા પોરબંદર, પોરબંદર જિલ્લા અને આખો ઘેડ વિસ્તાર, આનાથી બધાને નુકસાન થશે. તેથી અમે આનો સખત વિરોધ કરીએ છીએ. એને કારણે આજે અમે માર્કેટિંગ યાર્ડના વેપાર સદંતર બંધ રાખેલા છે અને હજી અમારે આની જરૂર પડશે જો આના વિરોધ માટે, તો અમે હજી વધારે પણ બંધ રાખી અને આનો વિરોધ નોંધાવી શકશું. અમે એના માટે સક્ષમ છીએ.
આનાથી બકાલામાં કેટલું નુકસાન આવી શકે અને બકાલો ખાવાથી શું શું પ્રોબ્લેમ છે?
એનાથી જો આ પ્રદૂષિત પાણી આવશે તો શાકભાજીમાં એક તો જો કેમિકલ એનાથી ભળી જાય તો એ શાકભાજી નબળી ગુણવત્તાવાળું આવે તો એનાથી દરેક દરેક વ્યક્તિને, દરેક લોકોને નુકસાન થશે. દરેક લોકો એનાથી રોગ થશે એના.
અમે પોરબંદર યાર્ડમાંથી બોલીએ છીએ, પોરબંદર યાર્ડ માર્કેટિંગ યાર્ડમાંથી. બાલુભાઈ દેવસિંહ મોઢવાડિયા, શાકભાજીના વેપારી. આજે જેતપુરના ઝેરી પાણી આવે ને એ બાબતે અમે વિરોધ દર્શાવીએ છીએ. જે ખારવા સમાજે રાખ્યા એનો સપોર્ટ કરીએ છીએ અને સખત વિરોધ દર્શાવીએ છીએ. અને એ પાણી આવવાથી શાકભાજી એ નહીં થાય અને મચ્છી માર્કેટ તો પહેલાં નડશે, પણ હરેક ખેડૂતના મિત્રને પણ નડશે આ પાણીનો. તો એના માટે અમે ખાસ સખત વિરોધ કરીએ છીએ. અને શાકભાજી જો નહીં આવે તો વેપાર શું કરશું? માણસ ખાહે હું? એટલે એટલા આજે અમે આ નિર્ણય લીધો છે કે એટલા માટે અમે સમર્થન કરીએ છીએ કે ભાઈ, અમે ખાસ કરીને આ પાણી આવવું ન જોઈએ. એ પાણી ત્યાં જો શુદ્ધ કરીને અહીંયા થતું હોય તો પછી ત્યાં જ રાખવામાં શું વાંધો છે? તો પછી અહીં સુધીનો મોકલીને એટલો ખર્ચો કરવાની જરૂર ક્યાં છે? હકીકત વસ્તુ એ છે ને, સરકાર સામે અમે સખત વિરોધ કરીએ છીએ આ વસ્તુનો કે પાણી અહીંયા ઠલવાવું ન જોઈએ. અને કદાચ હજી જો ઠલવાશે તો આગળ અમે બધી કદાચ 10 દી બંધ રાખવું તો પડે, રાખી શકશું, અમે સક્ષમ છે. હજી આ લોકોને તો વધારે જ્ઞાન નથી કે આની અસર ક્યાં ભૂગશે એ. આ લોકોને બધી હજી જ્ઞાન નથી કે આની અસર ક્યાં ભૂગશે એ. તો હજી ખ્યાલ નથી. બધા ખેડૂત મિત્રો બિચારા જાણા છે કે આ પાણીની અસર ક્યાં ભૂગશે એ. આ તો હજી એને એમ છે કે આ ખારવાઓને જ નડે. હકીકતમાં ખારવા નડે તો એવું નથી. આ તો હજી અહીંયા આવ્યા પછી ખબર પડશે કે હરેક બોરમાં, હરેક ટૂંકમાં પોરબંદર જિલ્લામાં, આખા પોરબંદર જિલ્લામાં આ વસ્તુ નડવાની છે. એ 100%ની વાત છે, એમાં કોઈ અપીલ વગરની વાત છે.